મહુડી રોડ પર મર્સિડીઝ કારે ત્રણ વાહનો અડફેટી લીધા હતા જેમાં એક મહિલાનું મોત નીપજ્યું છે જયારે એક વ્યક્તિ ઘાયલ છે હાલ પોલીસે આ અંગેનો ગુનો નોંધવાની કાર્યવાહી શરૂ કરી છે મળતી માહિતી પ્રમાણે પેથાપુરના મહુડી રોડ પર મર્સિડીઝ કાર ચાલકે ત્રણ વાહનોને અડફેટમાં લીધા હતા જેમાં એક મહિલાનું સ્થળ પર જ કરુણ મોત નિપજ્યું સૂત્રોનું માનીએ તો આ કાર ચાલક નશાની હાલતમાં હોવાની માહિતી મળી રહી છે કાર ચાલકે એટલા ધડાકા ભેર વાહનોને અથાડ્યા કે એક કાર તો રસ્તાની બાજુમાં જતી રહી જ્યારે બાઇકનો પણ કચ્ચર ઘાણ નીકળી ગયો છે આ અકસ્માતની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળ પર આવી ગયો હતો હાલ પોલીસ સ્થળ તપાસ કરી રહી છે આ સાથે જ તેઓ આસપાસના સીસીટીવી ફૂટેજમાં અકસ્માત કેદ થયો છે કે નહીં તે અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે આ ગુજારા અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો